Navsari જિલ્લા ભાજપ પ્રમુખ માટે સેન્સ પ્રક્રિયાને લઈ Navsari કમલમ ખાતે દાવેદારો ઉમટી પડ્યા હતા. રાજ્યના એકતાલીસ જિલ્લા મંડળના પ્રમુખની વરણી લોકશાહી ઢબે કરવા પક્ષ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી. થોડા સમય પૂર્વે ભાજપ પક્ષ દ્વારા સમગ્ર દેશમાં સંગઠન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત મંડળ પ્રમુખ, શહેર પ્રમુખ અને જિલ્લા પ્રમુખની વરણી પણ લોકશાહી ઢબે થાય તે માટે પક્ષ દ્વારા ભાજપ કાર્યકરોને સાંભળવાની કવાયત શરૂ કરી છે. આજથી ગુજરાત ભાજપ પક્ષ દ્વારા એકતાલીસ મહાનગરના પ્રમુખની વરણી માટે આવેદનપત્ર સ્વીકારવાની શરૂઆત કરવામાં આવી છે. કાર્યકરોને સાંભળી જિલ્લા પ્રમુખની નિયુક્તિ માટે જિલ્લા સંકલન સમિતિમાં નામોની ચર્ચા થયા બાદ ફરીવાર પ્રદેશ સંકલન સમિતિમાં નામો નક્કી થયા બાદ પ્રદેશ ભાજપ પ્રમુખ દ્વારા એકતાલીસ શહેર પ્રમુખોના નામની ઘોષણા કરવામાં આવશે. હવે શહેર પ્રમુખનો તાજ ભાજપે સક્ષમ કાર્યકરના માથે શોભે તે માટે લોકશાહી ઢબે પક્ષ દ્વારા દાવેદારી પત્ર લઈને આજ સાંજ સુધી નિરીક્ષકો ઉમેદવારી પત્રકની જિલ્લા સંકલનમાં ચર્ચા કરશે. પ્રમુખ પદના દાવેદારોને સેન્સ પ્રક્રિયામાં નિરીક્ષક સંજય પટેલ જણાવે છે કે આજે ગુજરાત રાજ્યના એકતાલીસ જિલ્લા મંડળના પ્રમુખની વરણી કરવા માટે દાવેદારોનું આવેદનપત્ર સ્વીકારવામાં આવ્યું છે. કાર્યકરોની કામગીરી તેમજ પોર્ટફોલિયોની ચર્ચા જિલ્લા સંકલન બાદ પ્રદેશ દાવેદારોને સેન્સ પ્રક્રિયામાં નિરીક્ષક સંજય પટેલ જણાવે છે કે આજે ગુજરાત રાજ્યના એકતાલીસ જિલ્લા મંડળના પ્રમુખની વરણી કરવા માટે દાવેદારોનું આવેદનપત્ર સ્વીકારવામાં આવ્યું છે. કાર્યકરોની કામગીરી તેમજ પોર્ટફોલિયોની ચર્ચા જિલ્લા સંકલન બાદ પ્રદેશ સંકલનમાં થશે અને ત્યારબાદ પ્રદેશ પ્રમુખ નામોની જાહેરાત કરશે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર દેશની અંદર સંગઠન પર્વનું કામ ચાલી રહ્યું છે. તેના ભાગરૂપે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા બુથ સમિતિના ગઠનનું કામ પૂર્ણ કરીને બુથના અધ્યક્ષ, ત્યાર પછી મંડળ પ્રમુખની ઘોષણા પણ સમગ્ર ગુજરાતના પાંચસો એંસી મંડળમાંથી પાંચસો બાર મંડળમાં પૂર્ણ કરવામાં આવી છે. Navsari માં પણ તમામ મંડળોમાં મંડળ પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. ત્યારબાદ આજરોજ જિલ્લા મહાનગરના અધ્યક્ષ માટે જેને પણ દાવેદારી કરવી હોય એના ફોર્મ સ્વીકારવાનું કામ અત્યારે ચાલે છે. જે પણ દાવેદાર હશે એના ફોર્મ સ્વીકારીને સંકલન સમિતિમાં એના નામની ચર્ચા કરીને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની આ ચૂંટણી સમિતિમાં ફોર્મ રજૂ કરવામાં આવશે અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા મંડળ અધ્યક્ષ બાદ હવે જિલ્લા અધ્યક્ષનું નામ આવનાર સમયમાં ડિક્લેર કરવામાં આવશે.
Bureau report, N T C News, Navsari.